ચાલો, આજે વાત કરીએ સરકારની એક બહુ જ ખાસ યોજના વિશે, eShramCard. આખરે આ છે શું અને દેશના કરોડો કામદારો માટે આ કેટલું કામનું છે? ચાલો, આજે આને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો મનમાં પહેલો સવાલ એ જ આવે કે ભાઈ, આ નવું કાર્ડ છે શું અને કોના માટે છે? બસ, આ જ સવાલના જવાબથી આપણે શરૂઆત કરીએ. તો ચાલો, હવે આને જરા ડિટેલમાં સમજીએ. સૌથી પહેલાં તો એ જાણવું પડે કે ઈ-શ્રમ કાર્ડનો અસલી હેતુ શું છે અને એ કઈ રીતે કામદારો માટે એક નવી ઓળખ બની રહ્યું છે. તો જુઓ, eShramCard એટલે શું? સરળ શબ્દોમાં કહીએ તો એ દેશના એવા કરોડો કામદારો માટે એક ખાસ ઓળખ નંબર છે જેમની પાસે કોઈ પાકી નોકરી નથી કે પછી પીએફ જેવી કોઈ સુવિધા નથી. એટલે કે આ ખાલી એક કાર્ડ નથી, પણ સરકાર પાસે એમની નોંધણીનો એક પાક્કો પુરાવો છે. અને આ યોજના પાછળનો જે વિચાર છે ને, એ બહુ મોટો છે. સરકાર શું કરવા માંગે છે કે દેશભરના આવા કરોડો કામદારોની માહિતી એક જ જગ્યાએ ભેગી થાય. કેમ? જેથી જ્યારે પણ જરૂર પડે ત્યારે સરકારી યોજનાઓનો ફાયદો સીધો જ એમના સુધી પહોંચાડી શકાય. ચાલો, હવે સૌથી મહત્વની વાત પર આવીએ. આ કાર્ડ કોણ બનાવી શકે છે? કારણ કે જુઓ, દરેક સરકારી યોજનાની જેમ આના પણ અમુક નિયમો તો હોય જ છે. પણ સારી વાત એ છે કે આ નિયમો બિલકુલ અઘરા નથી, એકદમ સહેલા છે. ચાલો, ફટાફટ જોઈ લઈએ. આ કાર્ડ માટે કોણ યોગ્ય છે એ સમજવું તો બહુ જ સહેલું છે. જુઓ, ત્રણ શરતો છે. પહેલી, ઉંમર સોળથી ઓગણસાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી, ઇન્કમ ટેક્સ ભરતા ન હોવા જોઈએ અને ત્રીજી, પીએફ કે ઈએસઆઈસી જેવી સુવિધાના સભ્ય ન હોવા જોઈએ. જો આ ત્રણેય શરતો પૂરી થાય તો બસ, આ કાર્ડ બની શકે છે. છે ને એકદમ સરળ? ઠીક છે, કોણ કાર્ડ બનાવી શકે એ તો સમજાઈ ગયું. પણ સવાલ એ છે કે ભાઈ, આ કાર્ડ બનાવવાથી ફાયદો શું? આ કાર્ડથી એવી તે કઈ સામાજિક સુરક્ષા મળવાની છે? ચાલો, હવે એના પર જ વાત કરીએ. તો આ કાર્ડ ધારકને શું મળે છે? ચાલો, સૌથી મોટા ફાયદાથી જ શરૂઆત કરીએ. આ કાર્ડથી મળે છે એક બહુ જ જરૂરી વસ્તુ, આર્થિક સુરક્ષા. ધ્યાનથી સાંભળજો, આ કાર્ડનો સૌથી મોટો ફાયદો છે વીમા કવચ. જો કોઈ કાર્ડ ધારકનું અકસ્માતમાં મૃત્યુ થાય તો એમના પરિવારને સરકાર તરફથી પૂરા બે લાખ રૂપિયાની આર્થિક સહાય મળે છે, જે આવા મુશ્કેલ સમયમાં ખરેખર એક મોટો સહારો બની શકે છે. અને વાત અહીં પૂરી નથી થતી. જો અકસ્માતને કારણે આંશિક અપંગતા આવે, મતલબ કે શરીરના કોઈ અંગને નુકસાન થાય, તો એવા કેસમાં પણ એક લાખ રૂપિયાની સહાય મળે છે. એટલે કે આ બંને લાભ મળીને કામદાર અને એમના પરિવાર માટે એક મજબૂત સુરક્ષા કવચ જેવું કામ કરે છે. હવે વીમા સિવાય બીજા પણ ફાયદા છે. એક તો એ કે આ કાર્ડ આખા ભારતમાં તમે ગમે ત્યાં જાઓ માન્ય ગણાશે અને બીજું, જે બહુ જ અગત્યનું છે, કે જ્યારે દેશમાં કોરોના જેવી કોઈ મોટી મુસીબત આવે ત્યારે સરકાર આ જ ડેટાનો ઉપયોગ કરીને સીધી જ લાભાર્થીના બેંક ખાતામાં મદદ મોકલી શકે છે.
તો અત્યાર સુધી આપણે શું જોયું? કાર્ડ શું છે, કોણ બનાવી શકે અને ફાયદા શું છે? હવે આવે છે છેલ્લો અને સૌથી પ્રેક્ટિકલ સવાલ કે ભાઈ, આ કાર્ડ બનાવવું કઈ રીતે? પણ એ પહેલાં એક સવાલ જે ઘણા લોકોને થતો હોય છે કે આ અસંગઠિત કામદાર એટલે કોણ? એમાં કયા કયા કામો ગણાય? શું આપણું કામ એમાં આવે કે નહીં? ચાલો, એના થોડા ઉદાહરણો જોઈ લઈએ એટલે સ્પષ્ટ થઈ જાય. જુઓ, આ યાદી ઘણી લાંબી છે. જેમ કે ખેતમજૂરો, બાંધકામ ક્ષેત્રના કામદારો, આશા અને આંગણવાડીના બહેનો, રસ્તા પર લારી ચલાવતા ફેરિયાઓ, રિક્ષા ચાલકો, માછીમારો, સુથાર, કડિયા. ટૂંકમાં આવા ઘણા બધા લોકો આમાં આવી શકે છે. સરકારનો હેતુ એ જ છે કે મહેનત કરનાર કોઈપણ વ્યક્તિ આના લાભથી બાકાત ન રહી જાય. અને હવે સૌથી સારી વાત, આટલા બધા ફાયદાઓ માટેની જે પ્રોસેસ છે એ બિલકુલ અઘરી નથી. સરકારે પૂરો પ્રયત્ન કર્યો છે કે આ પ્રક્રિયા એકદમ સરળ રહે. તો પછી આ કાર્ડ બનાવવા માટે જોઈએ શું? બસ ફક્ત બે જ વસ્તુઓ. પહેલું, તમારું આધાર કાર્ડ અને બીજું, એ આધાર કાર્ડ સાથે લિંક થયેલો મોબાઈલ નંબર. બસ આટલું જ. આ બે વસ્તુઓ હોય એટલે નોંધણી આરામથી થઈ જાય. તો અંતમાં એક મોટો સવાલ એ ઊભો થાય છે કે શું ખરેખર માત્ર એક કાર્ડ, એક નંબર દેશના કરોડો શ્રમિકોને સાચી સામાજિક સુરક્ષા આપી શકશે? આ એક બહુ મોટો પ્રયાસ છે અને કેટલો સફળ થશે એ તો આવનારો સમય જ બતાવશે.